ટ્રસ્ટ ના કોઈ પણ કાર્યક્રમ ની શરૂઆત સૌથી પહેલા રાષ્ટ્રીય ગીત ગાઈને કરવામાં આવે છે ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને એમની ટીમ તરફથી ફરી એકવાર સમાજ માટે યોગદાન આપવામાં આવ્યું હતું તારીખ છ જાન્યુઆરી બે ના રોજ સવારે દસ વાગે આહિરવાસ નાઈ સમાજવાડી નવી સુંદરપુરી ગાંધીધામમાં એક દિવસનું નું નિઃશુલ્ક પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્ડ ના કેમ્પ નું આયોજન કરી રજીસ્ટ્રેશન કરી આપવામાં આવ્યું હતું જેમાં એક દિવસમાં પંચોતેર કાર્ડ રજીસ્ટ્રેશન કરી આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીધામ વોર્ડ આઠ સુંદરપુરીના કાઉન્સિલર ગેલાભાઈ બરવાડ ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ તેજસભાઈ શેઠ નાય સમાજના પ્રમુખ અને એમની ટીમ ઉપસ્થિત રહી હતી ઓમમુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ અધ્યક્ષ ગીતાબેન ચાવડાએ ઓમુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી બધા અતિથિ દેવોનું અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટ ભાઈ ભારતીમાં ગાંધીધામ મારું નામ તેજસ શેઠ છે ગાંધીધામ નગરપાલિકા પ્રમુખની જવાબદારી છે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજ રોજ સુંદરપુર પુરી મધ્યે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનું જે કેમ્પનું આયોજન કરવાનું અહીંયા તને કરવામાં આવ્યું છે તેના માટે હું સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપ જોઈ શકો છો કે સરકાર લોકો માટે કેટલી ચિંતા કરે છે કે આજે ઘરે બેઠા તેમને સરકારની યોજનાઓનો લાભ સારામાં સારી રીતે મળી રહે તેના માટે આવા કેમ્પોનું આયોજન સરકાર દ્વારા પણ કરવામાં આવે છે અને જુદી જુદી સંસ્થાઓ દ્વારા પણ કરવામાં આવે છે માટે હું સંસ્થાને અને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને લોકોને વિનંતી કરું છું કે સરકારની યોજનાઓનો આપ યોગ્ય રીતે લાભ લ્યો જય હિન્દ ભારત જય ઓ ગીતાબેન ચાવડા ઓમ મુસ્કાન ટ્રસ્ટની ફાઉન્ડર આજે અમે અહીંયા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કાર્ડ નું આયોજન કર્યું છે આ આપણે સુંદરપુર એરિયામાં જેમાં અમને સાથ આપનારા અહીંયાના કાઉન્સીલર અને આજે સાથે સાથે અહીંયા નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજાભાઈ તેજસભાઈ પઢાર્યા છે એમના માટે પહેલા તો હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ અને સાથે એ જણાવવાનું છે કે આપણે અહીંયા જે નાઈ સમાજવાળી છે એમના ઉપપ્રમુખ અને મહામંત્રી અને પ્રમુખ સાહેબે પણ ખૂબ જ સહયોગ આપ્યો અને આ આપણે કેમ્પનું આયોજન કર્યું આ અત્યારે અમારું આ પાંચમો કેમ્પ છે મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના તરફથી અમે કાયમી લોકો માટે વિચારીએ છીએ જે પણ જરૂરતમંદ લોકો છે એમના માટે અમે શું કરી શકીએ અને કેવી રીતે કરી શકીએ અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કાયમ આગળ હોય છે અને અમારી ટીમ અમારી સંસ્થા એક એવી સંસ્થા છે જ્યાં પણ જરૂરતમંદ લોકો છે ત્યાં અમે જઈને પહોંચીએ છીએ અને સરકાર શ્રીને નિવેદન છે કે અમને પણ સરકારના તરફથી કાંઈ સાથ સહકાર મળે તો આગળ પણ અમે આવી રીતે કાર્ય કરતા રહીએ જય હિન્દ ભારત